હા ડોહા, ના હોય તો એતરમાં બેતરમાં જઈને ઓટો મારતા કે પેલો ઓદરો ને રોજરો કપાની કેરી સાપ ખાઈ જાય.
હા હા તો હું ઓટો મારી આવું છું.
ઓવો બતાવો.
હા
હા, જતા હો તાણ.
હું જતા આવું તાણ.
હા, રોડો.
લોહી પી જાય છે ને બોદરો એક જ જબરદસ્ત લોહી પી જાય છે. આ મારે તો આમ ઘેર જવું પડશે. હું તો કંટાળે જબરજસ્ત. ગલ્લા ગલ્લા એમ બે જવું પડશે, બેહવું પડશે. શું કરે
હમ કોઈ ના ગલ્લા બેઠી.
શું કર્યું તું? તે ગલ્લા આપણે ઘેર જઈને રોધવા બધવા કર. આ બેહાર સાંજ બહાર નાખ, હું ગલ્લા બેહું છું.
હા, માર ફુવા બનાવું ભાઈ ભાઈ.
હા છોકરું કોનું છે આ લાઈન?
એ રાખો તમારી પાસે.
આ કિનારો હતો બેટા, બે બેટા બેજા બેટા, હરખો બે બેટા.
શું કરો છો રત્નાબા?
અરે ગલ્લા હાલ એ તમે અહીં થાકે બધું બેઠો ગલ્લા આ બધું બેહું.
મારે સ્ટાર લેવી હતી, સ્ટાર આલો ને પોચ.
હા
સ્ટાર લેવી છે, પોચ સ્ટાર આલો ને.
પૈસા આલે બાકી હું કોઈને હાલતો જ નહીં યાર.
બાકી લેવાનું છે મારે. કેમ કોઈ અમે પંચર વાળા છીએ, કોઈ મારી ઇજ્જત નહીં ગોમમાં?
અત્યારે કોઈ બાકી રાખતું જ નહીં બકા, હું રાખતો જ નહીં, હું બાકી રાખતો જ નહીં કોઈ.
હું અમારી ઇજ્જત નહીં કોઈ? હા લ્યો તણ આલો એડો.
હું લેવાનું છે?
સ્ટાર લેવાનું છે પોચ લો.
અરે છૂટા તો લાવવા પણ કે યાર.
છૂટા નહીં.
હું દે યાર, પણ બીજા દાડા કાલ લઈ જજો બરોબર.
ના, તમે બાકી ધંધો નહીં કરતા તો મેં કા રાખીએ અમારા પૈસા હોય?
હા તે હું આલુ બકા હે
હા,
લે બકા પોચ
પોચ લેવાનું છે. ઓહો,
લે.
લાવો બીજા પૈસા પાછા.
પૈસા તો હાલ છૂટા નહીં પણ લે.
ના, તમે બાકી નહીં રાખતા તો હું શોથી રાખું પછી?
અરે પૈસા બરાબર બકા છૂટા જ નહીં.
ના, એ તો તમારે જોવાનું, તમે ગમે ત્યાંથી લાવો. પેલા મારા ખિસ્સામાં ચેક કરું કોઈ તો ભાડે હું જોઈ લઉં.
જોવું તો પડે કિંદર તારે હાલતો નહીં તું. ના જલ્દી આવ્યો.
હું કોઈ મારી ઇજ્જત નહીં?
આ તો અત્યારે તો એવું કોઈ પૈસા નહીં હાલતું ગલ્લા મને.
આ નીકળે દસ રૂપિયા લ્યો.
હા તો પાંચ રૂપિયા જમા રાખ બરોબર.
સારું, પણ ભૂલી ના જતા. પેલી વખત મારા વીસ રૂપિયા તમે ભૂલી જાશો.
ના ભૂલું કદી ના ભૂલું યાર. જાહે
હા, તે પેલી તો હોની નોટ પાછી લાવો.
એવું તો લે, હું ભૂલી ભૂલ કોણો છે યાર, ભૂલી જાઉં છું.
ના, પેલી વખત મારા વીસ રૂપિયા તમે એવું કર્યું તું.
હા હા જાણો બકા.
ઓહો, હા.
Navratri આવી જઈ છે અને ગરબાને મેં તો કુર્તો શિવરાય પાછો જેવો ઝગમગ ચમક. આહા માં ગઢથી ઉતરણે માં કાળી રે. એટલે રત્નાબા તમે બેહી રહ્યા છો હોય આવડા મોટા ભાડી થઈને તમે હોય બેહી રહ્યા, હેડો હેડો પેને ગરબા ને બરબા બધું સાફ કરવાનું છે.
એ તો એ છોકરાને તો આમ બધું સાફ બાફ કરાવો.
પણ તમે આ મોટા માણસો હોય બેહી રહ્યો, તમે કોક અમોને શીખવાડો તો મને ખબર પડે.
તે હું આવો એમ પણ ડોશીને કહું.
હું ડોશી ડોશી કરી રહ્યા તો ડોશીનો શેવડો મેલો અને અમે હેડો ગમો.
હું ડોશીને કહેતો તો આવું ગલ્લા બે. હા
જલ્દી આવો હવે ગોમો ઘરમાં ઘરમાં હો.
હે ડોશી, આ ગલ્લા બલ્લા બેસજે, હું જાઉં. આ પાવડો બાવડો શું પડે છે?
આ પડ્યો.
અરે અરે પાવડો ધણો.
એટલે રત્નાબા કેટલા રહ્યા, કેટલી વાર તમે ઘેરના ઘેર હું કરો છો શી ખબર?
આયો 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 બેટા આયો. આ ગલ્લા બેઠો તો ને બેટા.
અરે તમે તો મિત્ર શું શીવડાય તમને ખબર છે?
કેવું જીવાયું છે
પેલો કુર્તો આવે જગા મગા જગા મગા કુર્તો આવે.
આપણું કૂતરું?
કૂતરો નહીં, તમે તો શેરી દુનિયામાં રહો છો. કુર્તો પચીસ સો રૂપિયાનો
તો ડીઝલ વાળો હવે દર્પણ મારો રહ્યો.
જગો મગા જગા મગા નોરતોમાં તમે હેડો ખાલી હું બતાવું.
તમા કરજે અમે પેલા હતા અમે જવાની એક તમા કરજે અમે જવા જરા કુર્તા ને આમ સફારે બફારે ઘણું ચીવડાતા, તમારે તો કશું ના આવે.
પણ કોક કરો કોક કરો, હું હેડો જલ્દી ફટાફટ. આપડે પેલું સાફ કરવાનું છે ગરબા ને બરબા.
આપડે શંભુબાને કે ઉપર જાય શંભુ.
શંભુને બોલે ને બધાને, પેલો નેનો છોકરોને બોલો તે આડું અવળું કરે કોમ.
આ તો કરવું જ પડશે, છોકરાને તો બોલાવવા જ પડશે કે.
આ નહીં કરતો અને કંટાળી ગયો છું. આ છોકરો હમું તો આ રાખતો નહીં, રથે પાક્યો છે. આટલું બધું વરસાઈ આલી છે તોય ખબર નહીં પડતી ને.
હું બાબા બક બક કરો છો, શું કરો છો તમે?
આ ફુવારા મુવારા બધું મેલે આ છોડ બોડ દેખાતું નહીં તને?
આ હું બક બક કરો છો તમે? આ મને પહેરાઈ ગયો ને તો ખરું ને, આ સોણ ના ભરવું પડે બાપા, તમને ખબર પડે છે?
અરે હત્તર આવવાનો થયો તો હજી તને મગજમાં બેસતું નહીં ને તને?
પણ મને બાળી લઈ આલો કે તને કેમ નહીં લઈ આવતા?
બાઈ પેલા મજૂરો કા આ કુંડો મુંડો ગાય એટલી બી ભેગી કરીને મજૂરી કરીને કરી હતી.
મજૂર ના, મને તો બાળી લઈ આવશો ને તો જ હું મજૂરી કરું, ને આપણે તો આમ ફરવાના ખબર પડી?
પેલા મજૂરો કરો તાને આમ તેલ પડશે, તાને ખબર પડશે.
હા, ઈમો ઈમો તો મારે માનાય તમે કાઢી મેલી, મને તો બાળી
હા, હું શંભુભાઈ
એ
લઈ આવશો તો જ હું પેલી કર્યો.
છું, આવું છું, બે મિનિટમાં આવું.
એ તારો સોયલો કરશે, હું નહીં
હરો શંભુભાઈ એકલો કરું છું, હું
ના, મને
કર્યું.
આવું.
બાળી નહીં લઈ આવ્યો તો હું તો નહીં જ કરું.
હા
આ બધું હું આવ્યો નહીં, તમે હેઠળ તારે જ કરવી પડશે.
ના ના, તમે મારે
ભાઈ,
હા બોલો, આવો સરપંચ સાહેબ.
શું કરો છો?
આ સોન ને પેલું કરીએ છીએ આ બાજુ.
આ નવરાત્રી આવીને તમે તબેલામાં નીકળતા નહીં બાપ બેટો બે.
તે હું કર્યું મારા બાપો મારી માને કાઢી લાયા મેલી છે ને મને બાળી નહીં લઈ આવતા, પછી આજ કરવું પડે દીવાને.
હવે હું તારો ટાઈમ થયો છે, ઉંમર થઈ છે એટલે પહેરાવશું, શાંતિ રાખો.
તમે મારા હમું જોવો, આટલા બધા આમ ટાઈટ ડિસ્કિંગ ફરો છો ને.
પણ સરપંચ સાહેબ, અરે મજૂરી નહીં કરતા છો, હું પહેરીને આવું.
આ તો મજૂરી કરશી પણ પહેરાવો પડે, પણ પેલા પેલા મંદિર નું કરો.
હું તો મજૂરી કરો છો સરપંચ
નવરાત્ર આવ્યો, પેલા રત્નભાઈ ને બધા પોક્યા.
હા લે જઈએ તે ઘર. હા તો મેં પોકે
તો કશો વાંધો નહીં, હેડો અમે બે બે આવીએ છીએ
હા તો તમે જો, હું
અમે પોકે.
મારા બાપા બે બે
બીજા બે ચાર જણા બોલાવતો આવું, બરાબર?
હા હા, બોલાવતા આવો તમે હો.
વાંધો નહીં, હેડો આપણા ત્રણ જણા જઈએ.
અમે જઈએ.
હોળીના ફૂમતા શ્યાર રે મારી અઢોમણી, મારી અઢોણી ના ફૂમતા શ્યાર રે મારી અઢોમણી. હા હું સર
ગાભા, આ તારા ઉપર તો ફૂમતો જ લબરી રહ્યો છે.
પણ આ વાર લાગે, જલ્દી બોલો.
વાર લાગ્યો પણ ડોસી ગયો છે, તું આવું કરીને આવે છે.
ડોશી મોટ મોટ બોલી રિહાઈ જતી રહી, હું કરું?
હા તો જવા દે, હાલ તો હોય જઈ, પણ હાલ નવરાત્રી આવી છે, પેલા શંભુભાઈ ને આ ડખો થયો છે, નહીં ડોસી જતી રહી છે શંભુભાઈ ને.
પણ આ ડોશીને હું વધારે નહીં બોલે તો ડોશી જતી રહી છે.
હા તો હવે આ નવરાત્રી પતવા દે, પર લઈ આવીએ અને હાલ આ પોટલી નાખ અને પેલો હેડ મંદિરે તૈયારીઓ કરવાની છે.
હા રાવ હોલો.
હો
હા કે બાદ નાખું દે.
હા, હું પેલો બીજો લઈને આવું, નાખો તો મારે જો નાખતો હોય નાખ.
હો જલ્દી, કાલ તો નવરાત્ર.
અરે શંભુભાઈ, આપણે પેલું સિરીજો બીજો ગોઠવી કાઢી પડી જબરજસ્ત સાફ કરીએ.
આજ તો જબરજસ્ત લાઇટિંગ કરવું છે.
પેલા છોકરોને સાફ કરવું પડે, છોકરોને એ
તાણે આજ નવરાત્ર આવે છે, આજ જબરજસ્ત લાઇટિંગ કરવું છે.
આ પેલી સિરીજો તોરણ ને બધું ગોઠવવું પડશે.
બધું બધું પેલા ફોક ને બોક લાઈન આમ ચોટાડવા છે ને તે જબરજસ્ત આમ લાઈ.
હા હા, તે આપે રમવું પડશે બાજુ છોકરો અંગાથી.
હા, આપે આપે જઈને ફૂંદરી મુંદરી મારી કાઢ દે બધા ડોહા.
આ ફૂંદરી મારી પડશે ખાલી જબરજસ્ત
તાણે અત્યારે ડોહાનો તાણે પેલા ડોહાને તાણે છે નવરાત્ર જોમતી.
હોભળ્યું?
જબરજસ્ત. અત્યારે છોકરો કશું રમતો નહીં આવો તારે રખડી જબરજસ્ત બજારોમાં જતો રહી.
તાણે અત્યારે છોકરાને આવડતું જ નહીં. અત્યારે તો રખડામ કાઢી છોકરા તાણે. હા, તારે રખડામાં તારે મજૂરો કરતા જોડા. અત્યારે તો કશું તો પડતી જ નહીં.
આપણા આપણા માતા.
શંભુભા, પેલો દાવો ગોઠવો પડશે કે દાવન ગોઠવો પડી કે?
એ બધું છે, બધું ગોટી કાઢ દે.
એ છોકરા, આ છોકરા ગાડી લાયા છીએ.
ઓહો, ગોટી કાઢ.
અરે છોકરા પાણી બોલ લાયા તો નહીં લાયા તો?
હા હા,
હા,
પાણી લાયા છે અને પેલા બાપના જૂના દારૂના નહીં પેલા કાગળના પેલા આવે છે ને પ્લાસ્ટિક ના છટ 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 બોલે એવા બાપલા લાવજો પાછા ઘેરે ઘેરે ના લાવતા પછી જૂના ઝટ.
હા ઓવા, હા, એવા લાવશું.
અત્યારે નવી ફેશન આવી બાટલોની.
હવે બધું સાફ સુફ કરી નાખે, નવરાત્રી આવી છે.
કાચની.
સંપર્ક આવી ના હોય કઈ.
આપણે શંભુભાઈ, આપણે બધી ધીરે ધીરે ગોઠવી કાઢી બધી જબરજસ્ત.
હા બોલો. હા, તો ગોઠવી કાઢવી પડશે ને યાર.
કોઈ કોઈને ના શણગારવી હોય, આપણે શણગારવાની છે.
હા, એવું છે કરવાનું.
એ છોકરા, તું હારું સાફ કર.
અરે આ ગાભોબા છે આમ કરે છે, આ બખાડા કરે છે.
આવી બેઠું ના વળવાય યાર. આવું આમ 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 સાફ કરે જો શું થાય છે?
તમને જોર આવતું લાગે છે ગાભાબા?
પેલો તોરણ લાયા, તોરણ તમે તોરણ બાંધવાનો છે પાછો.
શંભુભાઈ પૂછવા એવા લેવા જવાનું છે. આને સાફ કરીને જઈએ.
તોરણ બોરણ બધું લાવી દો.
ગાભુબા ઓર્ડર જ કરી છે.
ઓવા લે, આ ગાભોબા તો શી કરો મો?
હું કરે ફાફડા ગલ્લો બંધ કરીને બેઠો છું.
હા, વળી કોણ આવી પાછું?
પણ હું તો મંદિર સાફ કરું છું ડોશી,
એ સંચીમાં આવું છે તમારા?
ગલ્લા બેહવાના તું.
ઓય, શું થાય છે? ઓય, તમને ખબર પડે છે કોઈ?
ત્યાં નહીં દેખાતું તો મોન કોણ મારો છો તે?
ઓય ડોશીઓને, ઓય ઓય ડોશીઓની શું જરૂર હતી? આવી ગયો છો? ઓય ડોશીઓની જરૂર છે?
પણ વાય દેખાતા નહીં બધા મોટા મોટા બધી જાવ તું.
આ ડોહો આવડો મોટો આવ્યો છે ને કેમ ડોહા? આ ડોહાનું કોઈ આવતું નહીં લાગતું.
આવવાના હોય કેટલા આવ્યો?
જાણે
આ મંદિર આગળ બહેરો ના આવ્યા વાંચી
બાલાજી, હું સરપંચને ફોન કરું. પાડો.
પેલા ના આયા છો?
હલો, સરપંચ સાહેબ, આ પેલા ડોશીને લડે છે તે આવજો ને.
ના આયા તો હેડો આ
વાગી જાવ માગી
બોલતા આવડે તમને? બોલતા આવડે આવું બોલે છે?
આબરૂ તો રાખતી નહીં છોડી. મેલ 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 હું કરી દો મેલ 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 કરી દો
અરે તારું કોઈ આવતું જ નહીં. હું હશે આટલા બહેરું પકી ગયું.
હા, મેલ મેલ કરી દો મનીએ.
તારે કોઈ કોઈ આવતું જ નહીં તારે.
અરે આમ જાતા પણ મંદિર આગળ
તમે હેડો કરો.
તારે
ઓ માગી જા, ઓ માગી
તમે લડો છો ને ત્યાં સરપંચ સાહેબ, પેલા સરપંચ આયા તે તમારામાં ભલીવાર નહીં તો ડોશીઓ
માર તારી ડોશીએ મને તો જવા જવા મારે.
તે તમારા હું ભલેવા નહીં, તમારા ભલેવા અમારે કોઈ આવતું નહીં.
મારે. અમારા બાપામાં ભલીવાર નહીં અને આ ગાભામાં ભલીવાર મારે તો
પણ મને તો
તારે મારે કદી રોડ બોલતી નહીં હોય.
જઈ છે. આ તમારે એમાં તો પોટલી ઉપાડી ના આવતો.
એ બાબા, હું છે જેમ લડો છો તે પછી હોય.
આ ઓને ખાલી ડોશી બગર બગર કરે છે, અમે સાફ કરીએ છીએ એને.
મન તો માની તો ડોશીને મારી જવા જત માર્યો.
રત્ના, તારા ડોશીના આગળ કોઈ ના આવતું હોય તો ડોશીને કહી દેવું પડે ઘેર રહેવાનું. આ તો મંદિરનું કામ છે,
આમ ઘેર તો રાખ, ઘેર તો રાખી તો દોડી દોડીને આવી ગઈ.
તો આ લડવા નહીં આવતું હોય આઈને.
પણ ઘેર શું કઈ હેડ્યો તને?
સરપંચ, તો આપણા ગામમાં તમારી કોઈ ઇજ્જત છે? આયા ડોહાન ડોશી નહીં, આ મારા બાપાના ડોશી નહીં, આ તો હું સૌ ધાર્યું છે તમે
શંભુ, તું એવું કર્યું છે તારે?
એ છોકરા, તું બંધ થઈ જાય, તને ખબર ના પડે.
તાણે?
હા હા, છોકરાને બોલવાનું નહીં, અમારે ડોહાને ડોહા કરતા કરવા દે, છોકરાને નહીં બોલવાનું.
સોમો, હા, છોકરાને બોલવાનું નહીં.
હાલ અમે તમે સાઈડમાં બેસીએ, તે તારે જે કરવું એ કરો.
હા,
અમારે જે કરવું એ કરો, અમે તો બેસીએ છીએ તાર. તો અમારે કરવાનું છે બધું.
શેનસી મંદિર આવીને બોલવાનું નહીં.
આવું કામ ના કરે, બોલવું જ પડે કે.
આ તો મંદિરનું કામ કરવા મેકલ્યા છે મેં. કેમ તું કહેવાય આવીને બોલ બોલ કરું છું?
તે મારે કહેવું પડે જ પડે કે મંદિરનું કામ કરવાનું છે.
ત્યાંથી જ કીધું તું.
સચમાં સચમાં ખબર પડે તો સરપંચ છું. હું બોલ બોલ કરો છો, સબ સબ કરો છો.
પણ મને શું ખબર કે સરપંચ છું?
તમારો જીવડો ના આવડો મોટો છે, આમ સરપંચ ના બોલાય આવું.
હા ડોશી, તું ઘેર જા.
મને શું ખબર કે સરપંચ?
બસ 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 બસ, એમ લડશો લ્યા.
હા, કયો આમ ઘેર જા, કોણ ઘેર જા તો
અરે મને શું ખબર?
રત્ના, તું બેસ.
અરે જપતી જ નહીં.
ડોશી, તું જાય, તાર ઘેર જાય, તાર ઘરનું કામ કરે. તમે મંદિરનું કામ કરવા કરો બધું. હળો
આ સરપંચ આ કોમ જ કરીએ છીએ.
લડ્યા.